નમસ્કાર મિત્રો, આ દુનિયામાં નકારાત્મક અને સકારાત્મક એમ બે પ્રકારની ઉર્જાઓ હોય છે, જેમાં ઘણા લોકો સકારાત્મક ઉર્જા પસંદ કરી આધ્યાત્મિક રસ્તો અપનાવે છે અને ઘણા લોકો નકારાત્મક ઉર્જા એટલે કે મેલી વિદ્યા તરફ વળી જતા હોય છે. માન્યતાઓ અનુસાર નજરદોષ, કાળો જાદુ કે મેલી વિદ્યાનો ઉપયોગ કરી અમુક લોકો પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે કે કોઈને નુકસાન પહોંચાડવા માટે આ બધી નકારાત્મક ઉર્જાનો ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો, આ બધી ખરાબ શક્તિઓના પ્રભાવથી આપણે કેવી રીતે બચવું તે માટેના અમુક જ્યોતિષીય અને ધાર્મિક ઉપાયો વિશે આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ. તો મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, જય શ્રી રામ અને જય માં લક્ષ્મી જરૂરથી લખજો. નંબર 1, મિત્રો, ઘરની અંદર કોઈ પણ કારણ વગરનો અને વધારાનો કચરો એકઠો થવા દેશો નહીં. નંબર 2, મિત્રો, દરરોજ સાંજે ઘરના મુખ્ય દરવાજા પર અને પૂજા સ્થાન પર તમારા ઈષ્ટદેવના નામનો દીવો પ્રગટાવવાનું રાખો. નંબર 3, આ સિવાય દરરોજ સવાર સાંજ ઘરમાં ગુગળ અથવા ચંદનની અગરબત્તી પ્રગટાવો. નંબર 4, મિત્રો, ઘરના દરેક રૂમના દરવાજા પર લાલ સ્વસ્તિક લગાવો અને અઠવાડિયામાં એકવાર ઘરમાં કીર્તન, ભજન કે કોઈ પણ ધાર્મિક પાઠ કરો, જેથી ઘરની નકારાત્મકતા દૂર થાય. નંબર 5, રોજ સાંજે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો, કેમ કે હનુમાનજી એ સકારાત્મકતાના પ્રતીક છે અને તેમનામાં અપાર અજોડ શક્તિ છે. તેથી જે વ્યક્તિ સતત ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તેને નકારાત્મક શક્તિઓ પરેશાન કરતી નથી તેમજ તેને કોઈ પ્રકારનો ડર પણ રહેતો નથી. નંબર 6, મિત્રો, શક્ય હોય તો આંગળીમાં લોખંડની વીંટી પહેરવાનું રાખો. નંબર 7, દરરોજ સવારે ઘરની બહાર નીકળતી વખતે ગોળ કે ખીર ખાઈને બહાર નીકળો. નંબર 8, મિત્રો, જો તમે શનિ દોષથી પરેશાન છો તો ભોજન કરતી વખતે ઉપરથી મીઠું કે મરચું લેવાનું ભૂલશો નહીં અને કાળું મીઠું તેમજ કાળા મરીનો જ ઉપયોગ કરો. મિત્રો, આ ઉપાય કરવાથી શનિની ખરાબ અસર ખતમ થઈ જશે અને ઘરમાં સકારાત્મકતા અને શાંતિનો અનુભવ થશે. નંબર 9, મિત્રો, ઘરમાં મોરપીંછ રાખવાથી પણ ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે.
તેમજ vastu shastra મુજબ ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો એક મોરપીંછ મુખ્ય દ્વાર કે નજીકના રૂમમાં રાખવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થઈ જાય છે. આ સિવાય ઘરના મુખ્ય દ્વાર પર ભગવાન શ્રી ગણેશની મૂર્તિની સાથે બે મોરપીંછ પણ રાખવા, જેનાથી સકારાત્મક ઉર્જાનો વાસ ઘરમાં કાયમ માટે બની રહે. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, જય શ્રી રામ અને જય માં લક્ષ્મી જરૂરથી લખજો. હર હર મહાદેવ.